હવે થોડી જ વારમાં સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. ભારત અને ફિલિપાઇન્સ વચ્ચે ચૌદ સમજૂતી કરાર પર હસ્તાક્ષર થયા. પ્રધાનમંત્રી narendra modi એ પહેલગામ આતંકી હુમલાની આકરી ટીકા કરવા બદલ ફિલિપાઇન્સનો આભાર વ્યક્ત કર્યો. સંસદે મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસનનો સમયગાળો વધુ છ મહિના માટે વધારવાના પ્રસ્તાવને મંજૂરી આપી. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં ભારે વરસાદને કારણે ખીરગંગામાં પૂર આવતા ધરાલી બજાર સંપૂર્ણપણે નાશ પામ્યું. ભારતીય મુક્કેબાજ મહાસંઘે ચોથી સબ જુનિયર અંડર ફિફ્ટીન માટેની રાષ્ટ્રીય મુક્કેબાજી ચેમ્પિયનશીપની તારીખ જાહેર કરી. સમાચાર વિગતવાર. ભારત અને ફિલિપાઇન્સ વચ્ચે આજે ચૌદ સમજૂતી કરાર પર હસ્તાક્ષર થયા. પ્રધાનમંત્રી narendra modi અને ફિલિપાઇન્સના રાષ્ટ્રપ્રમુખ ફર્ડિનેન્ડ રોમુઅલ્ડેસ માર્કોસ જુનિયરની ઉપસ્થિતિમાં આ કરાર કરાયા. કરારમાં બંને દેશ વચ્ચે રાજદ્વારી ભાગીદારી, ગુનાહિત બાબતો, સંરક્ષણ, વિજ્ઞાન અને ટેકનોલોજી સહિત અન્ય ક્ષેત્રમાં પરસ્પર કાનૂની સહાય સંધિ સામેલ છે. માધ્યમો સાથે વાતચીત કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે બંને દેશ પોતાના રાજદ્વારી સંબંધોની પંચોતેરમી વર્ષગાંઠ ઉજવી રહ્યું છે. તેવા સમયે ફિલિપાઇન્સના રાષ્ટ્રપ્રમુખના પ્રવાસનું વિશેષ મહત્વ છે. શ્રી મોદીએ પહેલગામ આતંકી હુમલાની આકરી ટીકા કરવા અને આતંકવાદ સામેની લડાઈમાં ભારતને સાથ આપવા બદલ ફિલિપાઇન્સ સરકાર અને રાષ્ટ્રપ્રમુખનો આભાર વ્યક્ત કર્યો.
पहलगाम आतंकी हमले की कड़ी निंदा करने के लिए और आतंकवाद के खिलाफ लड़ाई में साथ खड़े रहने के लिए हम फिलीपींस सरकार और राष्ट्रपति जी का आभार व्यक्त करते हैं। म्यूचुअल लीगल असिस्टेंस और ट्रांसफर ऑफ सेंटेंस पर्सन्स के विषयों पर आज हुए समझौतों से हमारी सुरक्षा साझेदारी को और बल मिलेगा।
શ્રી મોદીએ કહ્યું કે વિકાસલક્ષી ભાગીદારી હેઠળ ભારત ફિલિપાઇન્સમાં તાત્કાલિક અસરની પરિયોજનાઓની સંખ્યા વધારશે. તેમણે ઉમેર્યું કે ભારત ફિલિપાઇન્સમાં સોવરન ડેટા ક્લાઉડ માળખાગત ઢાંચાના વિકાસમાં પણ સહકાર આપશે. શ્રી મોદીએ કહ્યું કે બંને દેશ વચ્ચે દ્વિપક્ષીય વેપાર ત્રણ અબજ ડોલરના આંકડાને પાર થઈ ગયો છે. ભારત આસિયાન મુક્ત વેપાર સમજૂતીની સમીક્ષા ઝડપથી પૂર્ણ કરવાની તેમની પ્રાથમિકતા હશે તેમ પણ તેમણે ઉમેર્યું.
ભારત અને ફિલિપાઇન્સ પરસ્પર સહકારને રાજદ્વારી ભાગીદારીમાં બદલવા સંમત થયા છે. નવી દિલ્હીમાં આજે વિદેશ મંત્રાલયના સચિવ પેરિયાસામી કુમારને કહ્યું કે પ્રધાનમંત્રી narendra modi અને ફિલિપાઇન્સના રાષ્ટ્રપ્રમુખે દ્વિપક્ષીય સંવાદમાં આધુનિક રાજદ્વારી ભાગીદારી હેઠળ સહકાર માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ઓગણત્રીસ માટે કાર્યયોજનાને અંતિમ સ્વરૂપ આપ્યું છે. શ્રી કુમારને કહ્યું કે આગામી મહિનાઓમાં બંને દેશ વચ્ચે સીધી ઉડાન સેવા શરૂ થવાની સંભાવના છે. ભારતે ફિલિપાઇન્સના નાગરિકો માટે નિઃશુલ્ક ઈ પર્યટક વિઝાની જાહેરાત કરી, જ્યારે ફિલિપાઇન્સે ભારતીય પર્યટકો માટે ચૌદ દિવસ સુધી વિઝા મુક્ત પ્રવેશની સુવિધા શરૂ કરી છે. દ્વિપક્ષીય સંવાદ દરમિયાન બંને નેતાએ વધતા સંરક્ષણ સહકારને વધુ મજબૂત કરવા અંગે સંમતિ વ્યક્ત કરી. તેમણે દ્વિપક્ષીય વેપારમાં સતત વૃદ્ધિની પણ પ્રશંસા કરી. સંસદે મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસનનો સમયગાળો તેર ઓગસ્ટ બે હજાર પચીસથી આગામી છ મહિના માટે વધારવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે. રાજ્યસભાએ આ પ્રસ્તાવને ધ્વનિમતથી પસાર કર્યું, જ્યારે લોકસભામાં આ પ્રસ્તાવ ગયા સપ્તાહે મંજૂર થયો હતો. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે રાષ્ટ્રપતિ શાસનનો સમયગાળો વધારવાના પ્રસ્તાવને ગૃહમાં રજૂ કર્યો. તેમણે કહ્યું, મણિપુરમાં તેર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાષ્ટ્રપતિ શાસન લગાવાયું હતું. આ પ્રસ્તાવ પર ચર્ચાનો જવાબ આપતા શ્રી રાયે કહ્યું કે રાષ્ટ્રપતિ શાસન લાગુ થયા બાદ રાજ્યમાં માત્ર એક જ હિંસક ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે ગત ચાર મહિનામાં એક પણ મૃત્યુ નથી થયા. શ્રી રાયે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં મણિપુરના વિકાસ માટે અનેક પગલાં લેવાયા છે. આ પહેલા બીજુ જનતા દળના મુજીબુલ્લા ખાને ચર્ચામાં ભાગ લેતા મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસનના સમયગાળા વધારવા અંગે વિરોધ વ્યક્ત કર્યો. ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં ભારે વરસાદને કારણે ખીરગંગામાં પૂર આવતા ધરાલી બજાર સંપૂર્ણપણે નાશ પામ્યું છે. જિલ્લા વહીવટી તંત્રએ જણાવ્યું કે પ્રાકૃતિક આપત્તિમાં જાનમાલનું વ્યાપક નુકસાન થયું છે. જિલ્લા મેજિસ્ટ્રેટ પ્રશાંત આર્યએ કહ્યું કે પ્રારંભિક માહિતીના આધારે ચાર લોકોના મોત થયાના અહેવાલ છે. તેમણે કહ્યું, તમામ સંબંધિત વિભાગને સાવચેત રખાયા છે. રાહત અને બચાવ કાર્ય પણ ઝડપી બનાવવાનો નિર્દેશ અપાયો છે.
क्लाउड बर्स्ट होने से काफी पानी एक साथ आया है, एकदम से आया है और चूंकि वहाँ पे गेस्ट हाउस है और छोटे रेस्टोरेंट भी है और होटल्स भी है, उसी के मद्देनजर हमने अपना आर्मी का टीम हरसिल की है, उनको रिक्वेस्ट करके तुरंत भिजवा दिया था। लेकिन कुछ एक लॉसेस की सूचना है।
મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ પણ આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ અસરગ્રસ્ત પરિવારો પ્રત્યે પોતાની સંવેદના વ્યક્ત કરી છે. બીજી તરફ ધરાલીમાં સ્થિતિને જોતા ઉત્તરકાશી જિલ્લા તંત્રએ હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. આ નંબર છે શૂન્ય એક ત્રણ સાત ચાર બે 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 એક બે છ, શૂન્ય એક ત્રણ સાત ચાર બે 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 સાત બે બે અને નવ ચાર પાંચ છ પાંચ પાંચ છ ચાર ત્રણ એક.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. જમ્મુ કાશ્મીરના પૂર્વ રાજ્યપાલ સત્યપાલ મલિકનું આજે બપોરે ઓગણએંશી વર્ષની વયે અવસાન થયું. લાંબા સમયથી બીમારીથી પીડાતા સ્વર્ગીય સત્યપાલ મલિકની નવી દિલ્હીના રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. તેઓ ગોવા અને મેઘાલયના રાજ્યપાલ તરીકે પણ કામ કર્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પ્રધાનમંત્રી narendra modi સહિતના મહાનુભાવોએ તેમના અવસાન પર શોક વ્યક્ત કર્યો. રાષ્ટ્રપતિએ સોશિયલ મીડિયા સંદેશમાં તેમના પરિવાર અને સમર્થકો પ્રત્યે પોતાની સંવેદના વ્યક્ત કરી છે. પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા સંદેશમાં આ દુઃખના સમયે તેમની સંવેદના સ્વર્ગીય સત્યપાલ મલિકના પરિવાર અને સમર્થકો સાથે હોવાનું જણાવ્યું. ભારતીય મુક્કેબાજ મહાસંઘ આઈબીએફે ચોથી સબ જુનિયર અંડર ફિફ્ટીન બાળકો અને બાળકીઓ માટેની રાષ્ટ્રીય મુક્કેબાજી ચેમ્પિયનશીપની તારીખોની જાહેરાત કરી છે. ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડામાં સાતથી તેર ઓગસ્ટ સુધી આ સ્પર્ધા રમાશે, જેમાં તેરથી ચૌદ વર્ષની વયના ચારસો બાળકો અને ત્રણસો બાળકીઓ સહિત સાતસોથી વધુ યુવા મુક્કેબાજ ભાગ લેશે. આ તમામ ખેલાડીઓ પંદર વજન વર્ગમાં સ્પર્ધા કરશે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં યોજાયેલી એશિયન અંડર ફિફ્ટીન અને અંડર સેવન્ટીન ચેમ્પિયનશીપમાં ભારતીય મુક્કેબાજોએ તેતાલીસ ચંદ્રક જીત્યા હતા. લોકસભામાં આજે ગોવા વિધાનસભા ક્ષેત્રમાં અનુસૂચિત જનજાતિઓના પ્રતિનિધિત્વનું પુનર્ગઠન ખરડો બે હજાર ચોવીસ પસાર થયો. ખરડાનો ઉદ્દેશ અનુસૂચિત જનજાતિઓના સભ્યોની અસરકારક લોકશાહી ભાગીદારી માટે બેઠકોનું અનામત સુનિશ્ચિત કરવાનો અને ગોવા વિધાનસભા બેઠકોનું પુનર્ગઠન કરવાનો છે. કેન્દ્રીય કાયદા અને ન્યાય મંત્રી અર્જુન રામ મેઘવાલે કહ્યું કે ગોવામાં અનુસૂચિત જનજાતિઓની વસ્તી વર્ષ બે હજાર એક એકમાં પાંચસો છાસઠ હતી, તે વધીને અંદાજે એક લાખ ઓગણપચાસ હજાર થઈ છે. શ્રી મેઘવાલે કહ્યું કે પહેલા માત્ર અનુસૂચિત જાતિ માટે અનામત હતું, પરંતુ અનુસૂચિત જનજાતિ સમુદાયની વસ્તી વધવાથી વિધાનસભામાં તેમને અનામત આપવું આવશ્યક થઈ ગયું છે. જાણીતા ટેનિસ ખેલાડી નોવાક જોકોવિચે સિનસિનાટી ઓપનમાંથી પોતાનું નામ પરત લઈ લીધું છે. આયોજકોએ આયોજકોએ જણાવ્યું કે જુલાઈ મહિનામાં વિમ્બલ્ડનના સેમીફાઇનલમાં પરાજય બાદ જોકોવિચ પહેલીવાર કોઈ ટુર્નામેન્ટમાં રમવાના હતા. તેમણે બિન તબીબી કારણ આપીને પોતાનું નામ પરત લીધું છે. જોકોવિચ હવે સંયુક્ત રાજ્ય અમેરિકામાં રમશે. આ સ્પર્ધામાં મુખ્ય ડ્રો મુકાબલો આગામી ચોવીસ ઓગસ્ટથી શરૂ થશે.
માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને કહ્યું કે આધુનિક, સમાવેશક અને માધ્યમો તથા મનોરંજનના કાર્યક્ષમ માળખાના નિર્માણમાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની મુખ્ય ભૂમિકા છે. નવી દિલ્હીમાં આજે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના માહિતી અને જનસંપર્ક સચિવોના રાષ્ટ્રીય પરિષદના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી મુરુગને આ વાત કહી. તેમણે કહ્યું કે પ્રેસ સેવા portal, India cine hub, international film festival, waves બજાર અને વેવ શિખર સંમેલન જેવી પહેલથી મોટા ફેરફાર આવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારત અને ફિલિપાઇન્સ વચ્ચે ચૌદ સમજૂતી કરાર પર હસ્તાક્ષર થયા. પ્રધાનમંત્રી narendra modi એ પહેલગામ આતંકવાદી હુમલાની આકરી ટીકા કરવા બદલ ફિલિપાઇન્સ સરકારનો આભાર વ્યક્ત કર્યો. સંસદે મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસનનો સમયગાળો વધુ છ મહિના માટે વધારવાના પ્રસ્તાવને મંજૂરી આપી. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં ભારે વરસાદના કારણે ખીરગંગામાં પૂર આવતા ધરાલી બજાર સંપૂર્ણપણે નાશ પામ્યું. ભારતીય મુક્કેબાજ મહાસંઘે ચોથી સબ જુનિયર અંડર ફિફ્ટીન માટેની રાષ્ટ્રીય મુક્કેબાજી ચેમ્પિયનશીપની તારીખ જાહેર કરી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
ये आकाशवाणी है।